Surat એટલે ડાયમંડનું સિટી, પરંતુ હવે તે દુષ્કર્મનું સિટી બનતું રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. રોજ ને રોજ દુષ્કર્મ, અપહરણના નવા નવા કિસ્સાઓ સામે આવતા જોવા મળી રહ્યા છે અને દરરોજ તેમાં વધારો થઈ રહ્યો છે. હજુ તો સુરતમાં શિક્ષિકા અને વિદ્યાર્થીનો કેસ પૂર્ણ નથી થયો ત્યાં જ એક નવો કેસ સામે આવ્યો છે અને સમગ્ર સુરતમાં ચકચાર મચી ગયો છે. શું છે સમગ્ર ઘટના, વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. ડાયમંડ સિટી surat હવે દુષ્કર્મ, અપહરણ અને અકસ્માતનું સિટી બની રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે દિવસે ને દિવસે સુરતમાં એક પણ દિવસ એવો ખાલી નથી જતો ત્યાં દુષ્કર્મ કે અકસ્માત ન થયા હોય, અપહરણ ન થયા હોય. હજી તો સુરતમાં શિક્ષિકા વિદ્યાર્થીને લઈને ભગાડી જાય છે અને આ કેસમાં નવા નવા દિવસે ને દિવસે વળાંકો આવ્યા અને હજી આ કેસ સંપૂર્ણ રીતે પૂર્ણ નથી થયો ત્યાં જ એક ઓગણીસ વર્ષની યુવતી સત્તર વર્ષના સગીરને લઈને ભાગી જાય છે અને સમગ્ર surat વિસ્તારમાં ચકચાર મચી જાય છે. બંને સોશિયલ મીડિયાના માધ્યમથી મળ્યા હતા, બંને વચ્ચે પ્રેમ થયો હતો અને સત્તર માર્ચ બે હજાર પચીસના રોજ બંને ભાગી જાય છે. લિંબાયત વિસ્તારમાં તેઓ રહેતા હતા, બંને લિંબાયત વિસ્તારમાં જ રહેતા હતા. સોશિયલ મીડિયાના માધ્યમથી દસમા ધોરણનો અભ્યાસ પૂર્ણ કરીને બંને વચ્ચે પ્રેમ પ્રકરણ ચાલી રહ્યું હતું અને સત્તર માર્ચ બે હજાર પચીસના રોજ બંને ભાગી જાય છે. બંનેના પરિવાર જ્યારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવે છે અને પોલીસ દોડતી થઈ જાય છે. પોલીસ જ્યારે કાર્યવાહી હાથ ધરે છે, બંનેની તપાસ કરે છે તો મહારાષ્ટ્રની હોટલમાંથી બંને મળી આવે છે. બંનેની સુરત પોલીસે ધરપકડ કરી લીધી છે. જે યુવતી છે એ ઓગણીસ વર્ષની છે અને જે સગીર છે તે સત્તર વર્ષ અને અગિયાર મહિનાનો છે. એટલે જ આ યુવતી વિરુદ્ધ અપહરણ અને પોક્સો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને હાલ કાયદેસરની તપાસ હાથ ધરવામાં આવી છે. બંનેને પૂછપરછ હેઠળ રાખવામાં આવે છે, ત્યારે તેમાં શું નવા ખુલાસા થાય તે અમે તમારા સુધી પહોંચાડતા રહેશું. તમારું શું કહેવું છે કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલપલની અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહેશું. ત્યાં સુધી નવજીવન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.